જિલ્લામાં વન વિભાગ દ્વારા તમામ રેન્જ ઓફિસોમાં વિશ્વ વન દિવસની ઉજવણી કરવામાં આવી. ઉત્તર ડાંગ વન વિભાગના નાયબ વન સંરક્ષક શ્રી દિનેશ એન રબારીના અધ્યક્ષસ્થાને આહવામાં કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આજરોજ સવારે આહવાના ગાંધીબાગ ખાતે આહવા તાલુકા પંચાયત પ્રમુખ સુરેશભાઈ એમ ચૌધરી, ઉત્તર ડાંગ વન વિભાગના નાયબ વન સંરક્ષક શ્રી દિનેશ એન રબારી, ઉત્તર ડાંગના મદદનીશ વન સંરક્ષક શ્રી રાહુલ પટેલ, પરેશભાઈ ગાયકવાડ તેમજ આહવા નગરજનોની ઉપસ્થિતિમાં ગાંધીબાગથી ડિવિઝન જતી પગપાળા રેલીને લીલી ઝંડી આપીને પ્રસ્થાન કરાવ્યું હતું. આ રેલીમાં આહવા પૂર્વ પશ્ચિમ રેન્જના તમામ વન કર્મચારીઓ, વનલક્ષ્મીના પ્રમુખ, સભ્યો તથા ગ્રામજનો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. વૃક્ષો બચાવો, વૃક્ષો વરસાદ લાવો વગેરે અનેક સૂત્રો સાથે આ રેલી યોજવામાં આવી હતી. આ પ્રસંગે ઉત્તર ડાંગ વન વિભાગના હેઠળ આવતી તમામ રેન્જોમાં આવતા ગામો તથા જાહેર સ્થળોએ મોટરસાયકલ રેલી, સાફ સફાઈના કાર્યક્રમ યોજવામાં આવ્યા હતા, તેમજ વૃક્ષારોપણ પણ કરવામાં આવ્યું હતું. આ ઉપરાંત દક્ષિણ નાયબ વન સંરક્ષક શ્રી રવિ પ્રસાદના માર્ગદર્શન હેઠળ દક્ષિણ વન વિભાગની તમામ રેન્જ ઓફિસોમાં વિશ્વ વન દિવસની ઉજવણી કરવામાં આવી હતી. આજ રોજ વઘઈ રેન્જમાં વિશ્વ વન દિવસની ઉજવણી નિમિત્તે વનકર્મીઓ દ્વારા બારખંદિયા ગામે પ્રાથમિક અને માધ્યમિક શાળા ખાતે વિદ્યાર્થીઓને વન અને વન્ય પ્રાણીઓ વિશે શોર્ટ ફિલ્મ બતાવી હતી, તેમજ ગામોમાં વૃક્ષારોપણ કરી વન જાગૃતિ અંગેની રેલી યોજવામાં આવી હતી.
21મી માર્ચ એટલે આંતરરાષ્ટ્રીય વન દિવસ. આ નિમિત્તે ભારત સરકાર અને ગુજરાત સરકાર દ્વારા વનોનું મહત્ત્વ વધે તે માટે વિવિધ કાર્યક્રમનું આયોજન કરવામાં આવે છે. આ વખતે આંતરરાષ્ટ્રીય વન દિવસ નિમિત્તે મુખ્ય થીમ છે વનો અને ફૂડ, ફોરેસ્ટ અને ફૂડ થીમ ઉપર વિવિધ કાર્યક્રમો યોજવામાં આવે છે. આ નિમિત્તે ડાંગ આહવા ખાતે ડાંગ જિલ્લાની અંદર વન વિભાગ દ્વારા વિવિધ કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલું છે. વિવિધ રેન્જોમાં વિવિધ કાર્યક્રમો, જેમાં બાઇક રેલી છે, ચિત્ર સ્પર્ધા છે, વિવિધ સ્કૂલોની અંદર પ્રોગ્રામ છે અને આ રીતે જિલ્લા કક્ષાનું જે છે ને આહવા ખાતે એક રેલીનું આયોજન કરવામાં આવ્યું, જેમાંથી વિવિધ પદાધિકારીઓ હાજરી રહેલા છે અને લોકોમાં એક મેસેજ જાય કે વનોનું મહત્વ થાય અને ડાંગ એ વનાચ્છાદિત વિસ્તાર છે, વનોથી ભરપૂર વિસ્તાર છે, તેનું જતન થાય એ પ્રકારનો સંદેશ લોકોમાં પહોંચે એ પ્રકારના વન વિભાગ દ્વારા પ્રયત્નો કરવામાં આવેલા છે. આભાર. થઈ ગયું.